સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભારતીય સંસ્કૃતિનો એક અનેરો પર્વ એટલે કે મકરસંક્રાંતિનો મહાત્મય સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. હજારો વર્ષો પૂર્વે આપણા ભારત દેશના વેદકાલીન ઋષિમુનિઓએ તથા શાસ્ત્રકારોએ ઋતુ અનુસાર પર્વનું આયોજન કરી પોતાની અપૂર્વ મેધા તથા વૈજ્ઞાનિક અને અલગ કાર્યની દ્રષ્ટિનો પરિચય કરાવ્યો છે. ભારતીય સંસ્કૃતિના આભૂષણ સમા આ મહામૂલા ઉત્સવો તો જીવન સંઘર્ષમાં વ્યર્થ લોક સમાજ માટે આમોદ પ્રમોદ તથા નવચૈતન્યના સ્ત્રોતો સમા છે. આપણી ઋષિ મંડળીઓએ તેજની અવિરત ઉપાસના કરી તેજસ્વી વિચારધારા અપનાવી તેજસ્વી દર્શન પ્રાપ્ત કર્યું, પ્રસન્નતાપૂર્વક સમાજને અર્પ્યું અને તેજસ્વી જીવનની ભવ્ય પરંપરાનું નિર્માણ થયું. ભારતીય સંસ્કૃતિની ગરિમા અને અસ્મિતા અદ્વિતીય છે. આપણી સંસ્કૃતિમાં સૂર્યનારાયણ દિવસ, માસ, પર્વ અને સમયના દ્યોતક છે. ઉત્તરાયણ શબ્દની વ્યુત્પત્તિ જોઈએ તો ઉત્તર વત્તા અયન એટલે ઉત્તરાયણ, અર્થાત સૂર્યદેવનું ઉત્તર તરફનું પ્રયાણ. સૂર્યના પરિવર્તનથી આ દિવસે એટલે કે બાર બાર કલાકના હોય છે. વળી આ દિવસે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં સ્થળાંતર કરે છે. સૂર્યની આ ક્રિયાને સંક્રાંતિ કહેવાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાના અક્ષર બ્રહ્મા યોગ નામના આઠમા અધ્યાયમાં કહેવાયું છે કે ભગવાન શ્રી કૃષ્ણ જીવનના પ્રયાણના માર્ગ તરીકે શુક્લ ગતિ અને કૃષ્ણ ગતિ એમ બે ગતિનું વર્ણન કર્યું છે. તદુપરાંત જે કર્મયોગીનું મૃત્યુ અગ્નિ કે જ્યોતિની પાસે દિવસ દરમિયાન શુક્લ પક્ષમાં તથા ઉત્તરાયણના છ માસ દરમિયાન થાય તો તે બ્રહ્માપદને પામે છે. ત્યાંથી તેમને ફરી જન્મવું પડતું નથી. જે યોગીઓનું મૃત્યુ ધુમાડા પાસે રાત્રિ દરમિયાન કૃષ્ણ પક્ષમાં અને દક્ષિણાયનના છ માસમાં થાય છે તે ચંદ્રલોક સુધી પહોંચે છે. ત્યાં તેમનું પુણ્ય ખર્ચાઈ જતા સુધી પુણ્ય ફળ ભોગવી અને ફરી પાછા મૃત્યુલોકમાં જન્મ ધારણ કરે છે. ઋગ્વેદ અને યજુર્વેદમાં શુક્લ અને કૃષ્ણ એ બંને ગતિઓ માટે અનુક્રમઃ દેવયાન છે અને પિતૃયાન શબ્દ પ્રયોજવામાં આવ્યા છે. ઉપનિષદોમાં આ બે ગતિઓ માટે અચિર્ત દીર્ઘમાર્ગ અને ધૂમ્રા દીર્ઘમાર્ગ એવા નામ દર્શાવાયા છે. ભારતના જુદા જુદા પ્રાંતોમાં ઉત્તરાયણના પર્વને જુદી જુદી રીતે ઉજવવામાં આવે છે. ભારતના આંધ્રપ્રદેશ, કેરળ તેમજ કર્ણાટકમાં આ તહેવાર માત્ર સંક્રાંતિ તરીકે તમિલનાડુમાં પોંગલ રૂપે, પંજાબ અને હરિયાણા અને હિમાચલ પ્રદેશમાં લોહરી તરીકે અને આસામમાં બિહુ તરીકે આનંદ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. પુરાણોમાં મકરસંક્રાંતિના ગૌરવપૂર્ણ મહિમાનું ગાન કરવામાં આવ્યું છે. મત્સ્ય પુરાણમાં આ વ્રતની વિધિ અંગે શાસ્ત્રીય મીમાંસા કરવામાં આવી છે. સ્કંદ પુરાણમાં સાતાત્મક મુનિએ સંક્રાંતિનો મહિમા દર્શાવ્યો છે. સંક્રાંતિઓમાં ઉત્તમ સંક્રાંતિ તરીકે તેના ગુણગાન ગાયા છે. આપણા ગુજરાત રાજ્યમાં થતી ઉત્તરાયણની ઉજવણી વિશે જોઈએ તો આ તહેવાર આબાલ વૃદ્ધો સૌ કોઈ ખૂબ જ મનગમતા પ્રિય તહેવાર તરીકે ઉજવે છે. પતંગોત્સવમાં અનેક થનગનાટ જોવા મળે છે. વહેલી સવારથી જ આકાશમાં રંગબેરંગી પતંગોનું આગમન, નભયાત્રાનું દર્શન કરતા જ હૃદય આનંદ વિભોર બની જાય છે. અહીં પતંગ શબ્દના સૌપ્રથમ પ્રયોગ વિશે જોતા આપણને ઋગ્વેદનું સ્મરણ થાય છે. ઋગ્વેદના દસમા મંડળમાં સૂર્ય માટે પતગંઢ શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે. પ્રજાપતિ ઋષિઓ કહે છે કે પતંગો વાચમ મનસ્વા વિભિજતે, અર્થાત પતંગ વેદ ત્રણરૂપી વાણીને મનથી પોતાની પ્રભા પ્રજાજ્ઞા વડે ધારણ કરે છે. શ્રી રામચરિત્ર માનસમાં વર્ણવાયેલા એક પ્રસંગ પ્રમાણે ભગવાન શ્રી રામે પતંગ ઉડાવ્યો હતો. રામાયણ મુજબ મકર સંક્રાંતિના દિવસે ભગવાન શ્રી રામ અને હનુમાનજી વચ્ચે મિત્રતા થઈ. આ દિવસે રામે જ્યારે પતંગ ઉડાવ્યો ત્યારે થોડી ક્ષણોમાં તે પતંગ ઇન્દ્રલોકમાં પહોંચી ગઈ અને પતંગને જોતા જ ઇન્દ્રના પુત્ર જયંતની પત્ની વિચારવા લાગી કે જેવો પતંગ આટલો સુંદર છે તે પોતે કેટલા સુંદર હશે. આમ રામના દર્શન કરવાની અભ્યર્થ ઈચ્છાને કારણે તે પતંગની દોરી તોડી અને પતંગ પોતાની પાસે રાખી લીધી. પતંગની શોધમાં પવનપુત્ર હનુમાન ઇન્દ્રલોક પહોંચી ગયા અને ભગવાન શ્રી રામ વનવાસ દરમિયાન ચિત્રકૂટમાં જયંતીની પત્નીને જરૂર દર્શન આપશે તેવી ખાતરી આપી અને પતંગ પાછો મેળવ્યો. મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસે મહાભારતમાં ઉત્તરાયણનું મહાત્મય નિરૂપણ ભીષ્મ પિતામહનો પ્રસંગ સુંદર આલેખન કર્યો છે. કુરુક્ષેત્રના યુદ્ધમાં ભીષ્મ પિતામહનું પતન થયું ત્યારે ઋષિઓએ કહ્યું હતું કે શું ગંગાપુત્ર ભીષ્મ દક્ષિણાયનમાં દેહનો ત્યાગ કરશે? ત્યારે ભીષ્મએ ઉપસ્થિત સહુને પિતા શંતનુ તરફથી મળેલા ઈચ્છા મૃત્યુના વરદાન વિશે કહી ઉત્તરાયણમાં દેહત્યાગ કરવાના નિર્ણયની જાણ કરી અને આ સમયથી પ્રતિજ્ઞા પ્રતીક્ષા કરવામાં લાગ્યા. આ સમયે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહ્યું કે ભીષ્મ પિતામહ તો જ્ઞાનનો નિધિ ભંડાર છે. તેમનામાં જે જ્ઞાન છે તેવું ત્રેતાંતમાં ઋષિ મહર્ષિ દેવદેવો અને માનવોના કોઈમાં નથી. માટે ભીષ્મરૂપી સૂર્ય અસ્ત ન પામે ત્યાં સુધી તમે તેમને પાસેથી જ્ઞાન મેળવી લો. ત્યારબાદ શય્યાંશ ઉપર સૂતા સૂતા ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરની જિજ્ઞાસા વૃત્તિને જે અમૂલ્ય જ્ઞાન આપ્યું છે તે બધું જ મહાભારતમાં શાંતિ પર્વમાં નિરૂપાવાયેલું છે. વિશ્વનો કોઈ પણ એવો પ્રશ્ન નથી કે જેનો ઉત્તર શાંતિ પર્વમાંથી ન મળે. તો પુરાણો, વિધિ વિવિધ શાસ્ત્રો આ બધાના સૂક્ષ્માતિ સૂક્ષ્મકાર સાર અહીં જોવા મળ્યા છે. મહાભારતનું યથાર્થ તત્વજ્ઞાન ભીષ્મના મુખ દ્વારા યુધિષ્ઠિરને પ્રાપ્ત થયું છે. ગમે તેવો અનધિકારી પણ આ શાંતિ પર્વ સ્વરૂપ સમુદ્રમાં અવગાહન કરે, ડૂબકી મારે તો તે મનુષ્ય વ્યક્તિ જરૂર પવિત્ર અધિકારી અને પરમાત્માને જાણનારો છે. આથી જ પુરાણોત્મામાં ઉત્તરાયણનો દેહત્યાગ કરે છે. આત્મદર્શન ગણાતા, આત્મશોધક ગણાતા, આત્મપ્રક્ષાપક ગણાતા તથા આત્મમંથન ગણાતા આ અનેરા આસ્વાદને બિરસાવતા ગુજરાતી સાહિત્યના સર્વ સર્જક શ્રેષ્ઠ શ્રી રમેશ પારેખની કાવ્ય પંક્તિનું સ્મરણ કરીશું. પતંગનો ઓછાવર એ બીજું કાંઈ જ નથી પણ મનુષ્યના ઉમળકાઓ છે. ધૂંધવાતો વૈભવ નભની ઊંડી ઊંડી ઉઠાવસનો છુપાવેલો, નભથી ડબડબતી એકાંતતા ભૂષણતા જુએ મનુષ્ય. ઉમંગના રંગોમાં ઝણકોળી ઝણકોળી પ્રીતિની પીછી ફેલાવતો ઉમંડ ઉમંડ નભમાં. ભારત દેશની આ વિશેષતા છે કે એના ગગનમાં પ્રભાત સૌ પહેલાં પ્રગટે છે અને જ્ઞાનનો પ્રકાશ સામ સ્વરૂપે અહીં પ્રગટ થઈ સમગ્ર વિશ્વમાં ફેલાય છે. પરંપરાથી ચાલી આવેલી આ સૂર્યોપાસના આપણા સૌનું પરમ કલ્યાણ કરે. આમ.